લાગ્યું બેન તમને?
બહુ મસ્ત છે ખરેખર. તમારે અહીંયા આવવા જેવું છે. આવો, ટેસ્ટ કરો, તમે જ જાણી જશો કે કેવું છે, બરાબર? એકવાર તો અહીંયા પ્રોગ્રામ ગોઠવવાનો જ છે તમારે. આવજો ને આવજો ને આવજો જ.
લશ્કરી હોટલમાં જે અમે સામૂહિક ફેમિલી સાથે આવ્યા છીએ અને ખૂબ જ સરસ પાવભાજીનો અનુભવ થયો, તેમજ સ્ટાફનું વર્તન પણ સારું છે. અમને ખૂબ મજા આવી. એકવાર અવશ્ય પણ લાભ લેશો.
તમે ક્યાંથી આવ્યા છો? અમદાવાદથી આવ્યા છો?
અમદાવાદથી આવ્યા.
અહીંયા આવ્યા પછી દિલ ગદગદ થઈ ગયું છે. હવે અમદાવાદથી સ્પેશિયલ ભાજીપાઉં ખાવા માટે આટલા દૂર બસો કિલોમીટર આવ્યા છે, તો આ અનુભવ અમને નિરાળો રહ્યો.
સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હું અત્યારે આવી ગયો છું sherthali ગામમાં, જે આવેલું છે આપણે botad અને સાળંગપુરની વચ્ચે. અહીંયા જે સાળંગપુર દર્શન કરવા માટે માણસો આવતા હોય છે તે લશ્કરીમાં કાજુ ગાંઠિયા અહીંયાના બહુ પ્રખ્યાત છે, જે અહીંયા માણસો ખાવા માટે આવતા હોય છે. તો આપણી જોડે છે મહારાજ, જે જેમને કાજુ ગાંઠિયા અહીંયા બહુ પ્રખ્યાત છે અને તેમનો સ્વાદ જે કહી શકાય કે અહીંયા આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ ખેતરે અથવા ઘરે પ્રોગ્રામ હોય તો આમના કાજુ ગાંઠિયા એ ચોક્કસથી લઈ જતા હોય છે. સાચું ને મહારાજ? તો આપણે આજે જોઈશું કે તેઓ કઈ રીતે શું બનાવવાના છો અત્યારે મહારાજ.
સાચું સાચું.
આપણે કાજુ ગાંઠિયા તો તમે જોજો કે મહારાજ કઈ રીતે બનાવે છે અને તેમાં શું શું કાજુ ગાંઠિયામાં નાખે છે.
કાજુ ગાંઠિયા જ બનાવે.
મહારાજ શું આવશે પહેલાં આપણે?
પહેલાં તેલ તેલ આવશે.
તેલ તેલ લઈ અહીંયા આ બાજુ પાર્સલ થઈ રહ્યા છે.
હવે પછી જીરું આવશે, આખું જીરું.
હા, આખું જીરું આખું જીરું નાખી દીધું છે.
ડુંગળી આવશે.
હવે તો તમારે હાથમાં માપ આવી ગયું હશે ને કેટલું નાખવાનું?
હા, માપ માપ આવી ગયું. હા, ડુંગળી આવશે.
આપણે ક્યારથી સ્ટાર્ટિંગ કર્યું હતું આપણે કાજુ ગાંઠિયાનું?
કાજુ ગાંઠિયા શરૂ કર્યું બે હજાર દસ દસ.
બે હજાર દસમાં. આપણે એક ઓલા પણ જૂની હતી બસ સ્ટેશન પાસે, ત્યાં હું બે ત્રણ ફેરે જમેલો ખરા.
હા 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 હા, બે હજાર દસથી શરૂ છે. કેપ્સિકમ, મરચાં.
મરચા નાખી દીધા છે, કેપ્સિકમ હતા ને, અને આ ટમેટા.
હા, કેપ્સિકમ હતા અને ટમેટા.
હા,
પછી આ લસણ, લસણ, આદુ, મરચાંની પેસ્ટ.
એ શું છે? પેસ્ટ, લસણ આદુ મરચાની પેસ્ટ,
થોડી હળદર
હળદર આવી ગઈ એમ ને. હા,
અને મરચું પાવડર,
મરચું પાવડર, કશ્મીરી કે હા રેશમ પટ્ટો.
રેશમ પટોળું.
એ ગ્રેવી આવશે.
ગ્રેવી છે મહારાજ, શેની બનેલી હોય છે?
હમ આ ડુંગળી, ટમેટા, મગતરી, કાજુ
બરોબર, કાજુને બધી મિક્સ કરીને ગ્રેવી તૈયાર હોય છે.
મિક્સ મિક્સ. હમ સ્વાદ પ્રમાણે મીઠું હોય છે.
બરોબર, સ્વાદ પ્રમાણે ગ્રેવી નાખી છે અને ઉપર મીઠું નાખી દીધું છે મહારાજે.
હમ
આપણે પછી અહીંયા જે કસ્ટમરો જે આવ્યા છે આપણે એમનું પણ રિવ્યુ લઈશું. અને મહારાજ, આપણે કેટલા વાગે શરૂ થાય છે અહીંયા?
સાડા ચારથી સાડા દસ,
સાંજે સાડા ચારથી સાડા દસ રાત્રે.
રાત્રે સાડા દસ.
બરોબર. પેલી બાજુ તમે જોઈ શકો છો બસ આવી ગઈ છે, બતાવજો બસ.
કિસમિસ
અમારા હેથળીમાં એટલા કાજુ ગાંઠિયા પ્રખ્યાત છે કે અહીંયા બોટાદ અને સાળંગપુર કોઈ પણ આવ્યા હોય તો અહીંયા કાજુ ગાંઠિયા ખાધા વિના જાય નહીં એવું કહી શકાય.
કિસમિસ કાજુ
અહીંયા તમે કાજુ, વાહ, ઉપરથી કાજુનો વરસાદ. મહારાજ, એક દિવસમાં અંદાજે કેટલા કાજુ જતા રહેતા હશે? ખાલી કાજુ
કાજુ પાંચ કિલો, છ કિલો, પાંચ ચાર પાંચ છ કિલો ગ્રેવી અલગ.
પાંચ કિલો કાજુ ખરા, બાકી ગ્રેવી ને તો અલગ જ, બાકી કાજુ પાંચ કિલો. આપણે કોઈ વીકલી ઓફ હોય છે મહારાજ કે ડેલી ચાલુ જ હોય છે?
ડેલી ચાલુ જ હોય.
ડેલી ચાલુ.
એક હનુમાન જયંતિ, ગુરુ પૂનમ, પછી
બરોબર,
બે દિવસ રજા હોય. હનુમાન જયંતિ છે, ગુરુ પૂનમ બે દિવસ, પછી કોઈ
બરોબર. બે શું વાત છે. આ બાજુ પાણી.
થોડુંક પાણી થોડુંક પાણી
બરોબર,
જેથી વઘાર બવાય નહીં.
હા વઘાર, બરોબર. મહારાજ, આપણે કાજુ ગાંઠિયા સિવાય બીજું શું શું મળે?
રતલામી સેવ અને pavbhaji, પુલાવ અને મસાલા પાવ.
રતલામી સેવ અને pavbhaji. બરોબર. મોટી સાઈઝના ગાંઠિયા છે મહારાજ.
આ ગોપાલના ભાવનગરી ગાંઠિયા છે આ.
બરોબર, ગોપાલના ભાવનગરી ગાંઠિયા ને
હમ હમ આ ધાણા જીરું છે.
ધાણા જીરું ઉપરથી.
કિચન કિંગ છે, કિચન કિંગ મસાલો
શું છે મહારાજ? બરોબર, મસાલા સ્વાદ માટે.
સ્વાદ. અને આ કસૂરી મેથી,
કશ્મીરી
મેથી પાવડર.
મેથી પાવડર એમ ને?
હમ
આ તો હું પહેલી ફેર જોઉં છું આવી રીતે. <laughs> હવે તેની ઉપર લાસ્ટ ધાણા, લાસ્ટ ધાણા આવે એટલે સમજી લેવાનું કે હવે તેની ઉપર કશું જ નહીં જાય, બરોબર ને?
હા હા
તો હવે આપણા kaju gathiya તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે પણ ટેસ્ટ કરશું અને આપણે જે કસ્ટમરો હશે એમનું જોડે પણ આપણે રિવ્યૂ લઈશું અને લાસ્ટમાં છેલ્લે આપણે મહારાજને ગિફ્ટ પણ આપશું, તો એ તમે ચોક્કસ જોવાનું ભૂલતા નહીં. બરોબર? તૈયાર ને મહારાજ આપણી?
તૈયાર તૈયાર.
લશ્કરી હોટલમાં જે અમે સામૂહિક ફેમિલી સાથે આવ્યા છીએ અને ખૂબ જ સરસ pavbhajiનો અનુભવ થયો, તેમજ સ્ટાફનું વર્તન પણ સારું છે. અમને ખૂબ મજા આવી. એકવાર અવશ્ય તે પણ લાભ લેશો.
તમે ક્યાંથી આવ્યા છો? અમદાવાદથી આવ્યા છો.
અમદાવાદથી આવ્યા છીએ.
અને કાજુ ગાંઠિયાનો ટેસ્ટ કેવો રહ્યો?
બહુ સરસ, બહુ સરસ.
બહુ સરસ.
હા,
બીજું એનું શું તમને સારું લાગ્યું?
અહીંનું અમને ખાવાનું તેમજ એની ચોખ્ખાઈ તેમજ સ્ટાફના વર્તન અને સહેજ પણ રાહ જોવી પડી નથી.
અહીંયા આવ્યા પછી દિલ ગદગદ થઈ ગયું છે. હવે અમદાવાદથી સ્પેશિયલ ભાજીપાઉં ખાવા માટે આટલા દૂર બસો કિલોમીટર આવ્યા છે, તો આ અનુભવ અમને નિરાળો રહ્યો અને અમે દર અઠવાડિયે એક વખત પ્રોગ્રામ બનાવવાનું વિચારી રહ્યા છે ભાજીપાઉં ખાવા માટે લશ્કરી.
બેઠા છે. સરસ ભાખરી, એકદમ બિસ્કીટ જેવી ભાખરી બનાવી છે સરસ, અને સર્વિસ બહુ સારી છે.
તમને?
બહુ મસ્ત છે ખરેખર. તમારે અહીંયા આવવા જેવું છે. આવો, ટેસ્ટ કરો, તમે જ જાણી જશો કે કેવું છે, બરાબર? એકવાર તો અહીંયા પ્રોગ્રામ ગોઠવવાનો જ છે તમારે. આવજો ને આવજો ને આવજો જ.
સરસ. ગોળ આવી ગયો. આપણી હાલ બધી ડીશો આવી ગઈ છે આપણી જોડે. તમે જોઈ શકો છો, પાવ છે, પછી કાજુ ગાંઠિયાનું શાક છે, રતલામી સેવ છે, રતલામી સેવનું શાક, અને આ પા ભાજી છે, અને આ એમનો પુલાવ છે, અને આ પેલો વઘાર, પેલો ડુંગળી અને સિંગનો, અને આ જોડે ગોળ આપી દીધું છે. અને સરસ મજાની તમે અહીંયા ભાખરી જોઈ શકો છો. અને બીજા ઓપ્શનમાં બ્રેડ પણ અહીંયા જે જ્યારે તેમને શરૂ કર્યું ત્યારે બ્રેડ તેઓ kaju gathiya જોડે આપતા હતા. અને જોડે જોડે રોટી પણ છે, અને આ બાજુ પાપડ છે અને છાશ છે. તો આવો હવે આપણે ટેસ્ટ કરીએ. સૌથી પહેલાં લેશું kaju gathiya.
રતલામી સેવનું શાક છે, થોડુંક સ્પાઇસી હોય છે. તો આપણે સૌથી પહેલાં હવે ટેસ્ટ કરીએ, પાવ જોડે ટેસ્ટ કરીએ આપણે. જોડે બ્રેડ પણ છે, તો બ્રેડ જોડે પણ આપણે ટેસ્ટ કરશું. એવું થાય છે કે જમી લઉં, કાંઈ બોલવું નથી, એવો સ્વાદ છે કાજુ ગાંઠિયાનો. આપણે બ્રેડ જોડે પણ ટેસ્ટ કરશું. એટલું બધું સ્પાઇસી નથી. અને ઉપર ચીઝ ચીઝ નાખેલું છે ને ઉપર, પનીર પનીર બોટાદ તરફ. અને જો સાળંગપુર મંદિરે દર્શન કરવા આવતા હોય ને તો હેથળી ગામમાં લશ્કરી કરીને એક રેસ્ટોરન્ટ આવેલી છે. તો તમે ખરેખર એક ફેરી ત્યાં આવો અને ટેસ્ટ કરો, ખરેખર તમને અહીંયા મજા આવી જશે એવું હું તમને પ્રિફર કરીશ. તમે અહીંયા ટ્રાફિક જોઈ શકો છો, પાછળ બીજા મિત્રો, બીજા પેલી બાજુ વેઇટિંગમાં માણસો બેઠા છે. તો હવે અમે જમી લઈએ અને તમે વિડીયોને આગળ શેર તમારા મિત્રો જોડે ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં.